સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર 209 પરનો પ્રસંગ છે. શરણદાન પછી દેહ નૂતન થાય. શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. માણેકબાઈ બોલી કે હા બાબા, કુશળ સુનાર હેમનો ઘાટ જેવો ઘડે તેવો સુશોભિત લાગે. તમારો ઘડેલો ઘાટ પછી શું કહેવાય? તે તો ઓપે જ ને ઘણો દીપી ઉઠે. પછી સર્વએ હાથ ખાસા કરીને જલપાન કર્યા અને પાનના બીડા લીધા અને બાબાને વિશ્રામ કરવા કહ્યું. થોડો વિશ્રામ સૌએ કર્યો. ઉત્થાપનનો સમો થતાં બાબા અને ધનબાઈ અપ્રસ્નાન કરવા ઉઠ્યા અને કહ્યું કે ઘડીક ભગવદ્ ગોષ્ઠ કરો ત્યાં દર્શનનો સમો થશે. લવજી બોલ્યો, માણેકચંદ શેઠ, આજે મારા ભાગ્યનો પાર રહ્યો નહીં. તમારા સદભાગ્યે મારા ભાગ્ય ઉજળા થઈ ગયા. જીવનમાં તમો અમૃતનું રસપાન કરાવ્યું. માણેકબાઈ જરા ઊંચા સાદથી બોલી, લવજી, હવે માણેકચંદ શેઠ શેઠ નથી રહ્યા, કે નથી માણેક કે નથી ચંદ. માણેક મારા વાલાના ભગવદી અને ચંદ તો મારો વાલો વ્રજપતિ ચંદ્ર ગોકુલચંદ. આજથી માણેકચંદનો નૂતન જન્મ થયો છે, તો આજથી તેને સૌ કોઈ મોહનદાસ કહીને બોલાવજો. એ જ નામનો દર્શન સમય ભાભા પાસે ઉચ્ચાર કરાવશો. પછી ભાભાએ ઉત્થાપનના દર્શન કરાવ્યા. પછી અમે પદ બોલ્યા. માણેકબાઈએ કહ્યું કે બાબા, તમોએ આજે નૂતન દેહ તો કરી છે, પણ નામ તેના ધરાવ્યા નથી. માટે આજથી માણેકચંદ મટીને મોહનદાસ થઈ જાય. મારો વાલો અમારો મનમોહક ઠર્યો છે, તો તમે આજ્ઞા કરો, તે જ નામનો વ્યવહાર આજથી થાય. માણેકબાઈ, વાત તો સાચી છે. આગળ ઘણા જીવના નામ નૂતન દેહ થતાં બદલાયા છે. વૈષ્ણવો, આજથી માણેકચંદનું લૌકિક નામ મિથ્યા થયું છે અને અલૌકિક નામ તેનું મોહનદાસ ઠર્યું છે, તો તે નામથી જ વ્યવહાર કરવો. અને બાબાએ જય બોલાવી. એટલે આજથી હવે માણેકચંદ શેઠ છે એ મોહનદાસ તરીકે ઓળખાશે. પછી મોહનદાસ બોલ્યો કે બાબા, મારા અંતરમાં તમ કૃપાએ પંચ ભગવતીની કાનીથી વ્રજભૂમિ ઠકરાણી મહારાણીજીના દર્શન પેપાન અને મારો વાલો મનમોહક ગોકુલનો નાથ તેના દર્શનના ભાવ કોડ જાગ્યા છે, તો મને જે ભાવ ઉપજાવો તેવું એ કીર્તન ઠાકોરજી સન્મુખ બોલવાની ઈચ્છા છે. બાબાએ તથા પંચ ભગવતીએ આજ્ઞા આપી, ધન્ય ભાગ્ય તારું મોહનદાસ, તને કીર્તનનો ભાવ ઉપજ્યો. બોલ, ભાવને વશ ઠાકરજી છે. એવા દર્શન પણ તને કીર્તન બોલતા થશે. જરા પણ સંકોચ રાખ્યા વિના ઉલટથી બોલો.
મોહનદાસ, અમો પણ સાંભળીને કૃતાર્થ થઈએ. ત્યાર પછી મોહનદાસ એટલે કે માણેકચંદ શેઠ એ ખ્યાલના પદમાંથી બોલે છે. વ્રજભૂમિ મોહની મેં જાણી વ્રજભૂમિ, મોહનલાલ ગોપાલ કો નંદન, મોહન રૂકમણી રાણી, મોહન તટ જમુનાજી કા નીર વહે ધીરી શ્યામ વર્ણી, મોહન નાર ગોકુલ કી ઠાઢી બોલે અમૃતવાણી, મોહનલાલ સત્યભામા સુવન હે તેણે પૂરવ પ્રીત પ્રમાણી, મોહન પ્રભુ એકલ કો ઠાકુર દાન દઈ શરણે લીધા તાણી. અને કશળભાઈ ઊભા થઈને ભેટી પડ્યા કે ધન્ય મોહનદાસ, આપણે પણ પાંચા ભાભાના સંગમાં વ્રજભૂમિની ઝાંખી અવશ્ય કરશું. તને તો આજે અહીંયા જ થઈ ગઈ, ધન્ય છે તું. પછી ઉત્થાપન ભોગ ધરાવ્યા અને ગામનું જૂથ બાલગોપાલ સાથે આજે દર્શન કરવા આવી રહ્યું છે. ઉત્થાપન ભોગના દર્શન કરાવી સત્વરે ભાભાએ સેન ભોગ ધરાવ્યા અને પછી શયનના દર્શન ખુલ્લા મૂક્યા. પાંચા ભાભાએ કહ્યું કે ડોસા, એક પદ બોલ, પછી આરતી કરાવું, પણ ખૂબ જ ભાવથી ભરપૂર બોલજે. ડોસાભાઈએ કહ્યું, પંચ ભગવતીની કાનીથી બોલીશ. અને રાગ કાલિંગડોનું પદ બોલે છે ડોસાભાઈ. લાલ તુમારો અટારો મૈયા રે, લાલ તુમારો અટારો, આય ધસ્યો મોરે મંદિર મૈયા, હસત કરત કિલકારો, માત પિતા કુલ કોડર મેરે, નિશંક ભયો તુમ બારો, પુરુષો આય લગ્યો મેરી મૈયા, હોઈ રહ્યો કંઠહારો, મધ્ય ભુવન બીચ આય કે ઠાઢો, સાજ સજાય સકારો, ભૂલ ગઈ ગ્રહે ગાજ લાજ ડર, નેકહું રહે ન ન્યારો, બરજ હો નીકે અપુને લલાકો, નાંતર કરી હો સુખારો, જીવન પ્રાણ શ્રી ગોપેન્દ્ર કી બતિયા, શ્રવણ સુનિત ચિત ધાર્યો. ભાભા તો આનંદમાં આવતા બોલ્યા કે હા ડોસા, આખો દિવસ તને ઉલ્લાસ કરાવ્યો અને હવે તું પણ તેના સુખનો વિચાર કરીને માતા સત્યભામાજીને કહે છે કે હવે સુખારો કરો. વાહ વાહ. પછી આખા દિવસની વાત ચિત્તમાં તો ઠરી રહીને. પછી ભાભાએ સેનની આરતી કરી ઠાકોરજીને સુખાળા કરવા લાગ્યા અને અમો પોઢવાના તથા આશ્રયના પદ બિહાગમાં બોલ્યા. ઠાકોરજીને સુખાળા કરીને ભાભા મંદિરની બહાર આવ્યા અને સર્વ જૂથને વિનંતી કરતા કહ્યું કે રાત્રે ભગવદ વાર્તાના સમયે સર્વ જૂથ વહેલા પધારશો, પછી ગ્રંથનું મંડાણ થશે. ધનબાઈ સર્વોને ઓહરીમાં ઊભી રહીને પ્રસાદ વાટવા લાગી. સર્વે જૂથ પાંચા ભાભાને જય શ્રી ગોપાલ કરી કરીને ઘર ભણી વળવા લાગ્યો. સર્વે જૂથે કહ્યું હતું કે ભાભા, આજની રાત ભલે રળિયામણી થઈ જાય, પ્રભાત સુધી ઘર ભણી વળવાનું મન નહીં કરીએ. આજે તો ચતુરાદશીનો તો જાગરણ હોય જ.
આમ કહીને સર્વ વૈષ્ણવ જૂથ છે એ પોતાના ઘરે જાય છે અને આ વાર્તા પ્રસંગ પણ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.